કઈ થયું છે?
કઈ નહીં.
તને કઈ ખોટું નહીં લાગ્યું ને મારાથી?
ના ના, કેમ?
મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો કે.
તમે પોતે યાદ કરો ને.
અરે યાદ નહીં આવતું, તું કે ને ભાઈ.
જવા દો ને, કઈ નહીં થયું. કંજૂસ.
મેં શું કંજુસાઈ કરી તું મને કંજૂસ કહું છું?
સવારે હું ઊભું પોતું લેવા ઊભી હતી તો તમે મને લેવા દીધું?
પણ એકસો ને વીસ રૂપિયા કહેતો તો એટલું મોંઘું લેવાતું હશે? એના કરતા બેન પોતું કરીએ.
ના કરાય. તમે પોતું ના લઈ આલો તો તમારે શું કરવાના? કંજૂસ છો તમે.
મેં એને કીધું તું મને પોતું આપી દે, એને મને આપવાની ના પાડી.
તમે એકસો વીસ રૂપિયાના પોતાના પાંત્રીસ રૂપિયા કહો તો કોઈ પણ ના આપે. અને એ તો સારો હતો, અને મારા જેવી હોત ને તો માથામાં પોતું મારે.
એને કીધું તમારે કેટલામાં લેવું છે તમે કહો. મેં મારો ભાવ કીધો, એને ના પોસાયું તો એને ના આપ્યું.
આ પહેલી વારનું નહીં, કાયમનું તમારા આ હોય છે. કઈ પણ વસ્તુ લઈ આવવાની હોય એટલે ભાવ કરાવવા બેસી જશો.
અલ્યા પણ મારા તો લઈ આપવાનું જ હતું ને, પણ એ જે કે એ ભાવે થોડી લઈ લેવાનું.
તમે તો ના લેવાનો ભાવ કહો તો કોઈ બાપોય ના આપે.
અને ભાવ કરાઈએ ને એને કંજુસાઈ ના.